એક બાજુ Dwarka પોલીસ દ્વારા ડ્રગ્સ દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી અને બીજી બાજુ 42 કિલોથી પણ વધારે ડ્રગ્સ મળી આવ્યો છે અને જેની કિંમત તમે સાંભળશો ને 41 કરોડથી પણ વધુ. ક્યાં, કેવી રીતે, જાણીએ આ વિડીયોમાં. You're watching Vibes of India, મારું નામ છે જયરાજ અને Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકામાંથી આટલી મોટી સંખ્યામાં ચરસ ઝડપાયું હતું. એસઓજી દ્વારા આ ચરસ ઝડપી પાડવામાં આવ્યું હતું અને જો વાત કરવામાં આવે આ 42.153 કિલોગ્રામ ચરસ જે છે એ પકડી પાડવામાં કલ્યાણપુર તાલુકાના નાવદરા ગામેની સીમ વિસ્તારમાંથી ચરસ પકડી પાડવામાં આવ્યું હતું. નાવદરા સીમ વિસ્તારમાંથી જે 42.135 કિલોગ્રામ ચરસ પકડી પાડવામાં આવ્યું છે એની કિંમત અંદાજે 21 કરોડથી પણ વધુ છે અને જે જથ્થો છે એક ઈસમને પકડી પાડતી દેવભૂમિ દ્વારકાની એસઓજી ટીમે છે આ કામ પાર પાડ્યું હતું. અને ત્યારે શું કહેવામાં આવી રહ્યું છે પોલીસ ઓફિસર દ્વારા, જાણીએ આ વિડીયોમાં.
ગઈ તારીખ 25/6/2024ના રોજ ભાટિયા આઉટપોસ્ટ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના નાવદરા ગામે એસઓજી ટીમ તથા સ્થાનિક પોલીસ ટીમ દ્વારા ડ્રગ્સ અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયેલો હતો. જે કાર્યક્રમ દરમિયાન એસઓજી ટીમ તથા સ્થાનિક પોલીસને એક અંગત રાહે બાતમી મળતા કે એક ફલાણા વ્યક્તિ પાસે ડ્રગ્સ એના ઘરે એમણે સાચવીને રાખેલું છે. બાતમી મળતા તુરંત જ સ્થાનિક પોલીસ અને એસઓજી ટીમ દ્વારા એનું લગત કાર્યવાહી કર્યા બાદ પીઆઈ શ્રી આરબી સોલંકી તથા કેપી ઝાલા પીએસઆઈ શ્રી નાઓ દ્વારા સદર ઈસમના ઘરે રેડ કરતા ત્યાં ડ્રગ્સનો જથ્થો મળેલ છે, જે ડ્રગ્સ 40 પેકેટ ચરસ હોવાનું માલુમ પડેલ છે, જેનો કુલ વજન 42 કિલો હતો અને જેનું કિંમત 21 કરોડને 6,75,000 જેવી માની શકાય છે. આરોપીનું નામ છે દેવશીભાઈ રાજાભાઈ વાઘેલા. આરોપી માછીમારીનો ધંધો કરે છે અને આ ગુનામાં તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટનો ગુનો દાખલ કરેલો છે અને સદર આરોપીને અમે અટક કરેલ છે. તપાસ દરમિયાન એક અન્ય આરોપી કાનાભાઈને પણ અમે એરેસ્ટ કરેલ છે, જે આમના બનેવી છે અને હાલ ફર્ધર તપાસ અમારી ચાલુ છે.